જય શ્રી રામ. ભાવેશ ઠક્કર, બજરંગદળ ક્ષેત્ર સંયોજક, કર્ણાવતી ક્ષેત્ર. ગત પંદર તારીખના રોજ જુનાગઢની અંદર ઐતિહાસિક ધરોહર એવી ઉપરકોટની અંદર અડીકડી વાવની પાસે જે જેહાદી માનસિકતા ધરાવતા વિસ્તારવાદી લોકો દ્વારા જે લેન્ડ જેહાદની એક શરૂઆત જે કરવામાં આવી છે, તે ઉપરકોટની અંદર જાહેર સ્થળ ઉપર નમાઝ પઢી પોતાની જે માનસિકતા છતી કરી છે, વિસ્તારવાદી માનસિકતા, એનો બજરંગ દળ સખ્ત શબ્દોમાં વિરોધ કરે છે. અને ગુજરાત સરકારને પણ એક સંજ્ઞાન લેવાની જરૂર છે કે આવા વિસ્તારવાદી લોકોને ઓળખી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને આના અનુસંધાને બજરંગ દળ દ્વારા આવતીકાલે સાંજે છ કલાકે ઉપરકોટની અંદર સામૂહિક હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવશે. જય શ્રી રામ.